જય હો મા ભગવતી કુળદેવી નમઃ મા. ભાઈ, વાત એ કરવાની છે આપણી. કવિ બોલ્યા છે, જબ કલ મેં સંદન ઉગિયો તબ હસી બનરાય, પોતે તો પવિત્ર છે સબકુ સોરમ લગાય. સંત કવિ બોલ્યા છે, ભાઈ આ ધરતી રાજા રામની, કોઈની પૂરીની આશ, કેટલાય રાજા રમી ગયા, કેટલાય વિયા ગયા નિરાશ. ભલા ભલી પૃથ્વી માથે ઘણા કીર્તિ મેલી ભવસાગરનું લટકું લઈને વિયા ગયા છે ભાઈ, અને ઘણા હજી અંધારે ઓળખાતા નથી. આપણે તો આજે એ વાત કહેવાની છે ભાઈ, રાજા ઈ રંગ કર્મ લખ્યા કીર્તાર સઠીના સુખ નહીં, ભલે હુનર કરો હજાર તોય આખર આડા ફરે. આ એક દિલ્હીના રાજ દરબારના તખત પર શહેનશાહ અકબર બાદશાહ બેઠા છે. અકબરના ધર્મ પત્ની જોધાબાઈ રજપૂતાણી બેઠા છે. અકબરનું અસલ નામ જલાલુદ્દીન છે. મહારાણી જોધાબાઈનું નામ મલિકા આલમ છે. મુસ્લિમ ધર્મમાં અકબર અલ્લાહ બોલાય છે, અલ્લાહ. અકબર બાદશાહ નીતિ ધર્મ હાંસવી અને દિલ્હીનું શાસન કરે છે, રાજ કરે છે. દિલ્હીની રાજકંસારીમાં અકબર બાદશાહ પાસે એવા રત્નો હતા, એની પાસે પ્રધાન લવો, કવિ બિરબલ, કવિ ગંગ, કાલિદાસ જેવા પંડિતો મહાન અકબરની કંસારીમાં બે હતા. આ અકબરની હજી તો નાની ઉંમર છે, દસ વર્ષની ઉંમર છે. એક દિવસની વાત છે ભાઈ, અકબરના માતુશ્રી હિંડોળા ખાટે બેઠા છે. દસ વર્ષનો અકબર કુરાન વાંચે છે. અકબરના મા કુરાન સાંભળે છે. અકબર કુરાન વાંચતા વાંચતા કુરાનમાં એવું આવ્યું ભાઈ, વાંચવામાં આવ્યું, ખુદા પલમાં સાયસો કરે, રાજા કો રંગ રંક કો રાય. અકબરને કુરાન ઉપર વેમ પડ્યો, આ ખોટું લખ્યું છે ભાઈ. કુરાનને ખોટી ન પડાય, ખોટી ન કહેવાય. મુસ્લિમ ધર્મમાં કુરાન એક મોક્ષનું પાત્ર છે. હિન્દુ ધર્મમાં ગીતાજીને ખોટી ન પડાય. હિન્દુને ગીતાજી રહ્યા એ મોક્ષનું પાત્ર છે. આ અકબરને કુરાન ઉપર શંકા પડી, આ ખોટું લખ્યું છે.
ભાઈ જેવી શંકા કરી ના એ વખતે એવું બન્યું હો, એક અજાયબી પંખી આવ્યું અને અકબરની સામું માઢ ઉપર બેઠું. આ અજાયબી પંખી અકબરે જોયું એટલે કુરાન માથેથી ઊભો થઈ અને માઢ ઉપર બેઠેલા પંખીના બે પગ પકડ્યા. આ અકબરે પંખીના જ્યાં પગ પકડ્યા એવું જ આ પંખી અકબરને લઈને ઉડી ગયું. ભાઈ અકબરે આ પંખીના બે પગ પકડ્યા છે. આ આકાશમાં ઉડવા માંડ્યું પંખી, બહુ અધર ગયું છે. હવે તો ધરતી દેખાતી બંધ થઈ છે. આ અકબરે પંખીના પગ બરાબર પકડ્યા છે. આ પંખી અકબરને ઠેઠ રૂમ દેશમાં લઈ ગયું. ભાઈ રૂમ દેશમાં એક બગીચો, બગીચામાં અકબરને ઉતાર્યો હેઠો. પછી તો આ પંખી ઉડી ગયું. આ બગીચામાં અકબર આંટા મારે છે. અકબરે આ બગીચાના માળીને પૂછ્યું, ભાઈ આવડું મોટું શહેર, આ શહેરનું નામ શું છે? માળી કે બાપલા, અમારો આ રૂમ દેશ છે, તમે અમારા રૂમ દેશમાં આવ્યા છો, તમે કોણ છો, ક્યાં રહ્યો છો, વાત કરો. હવે તો અકબર મૂંઝાઈ ગયો ભાઈ હો. દિલ્હીના બાદશાહને રૂમ દેશ આરે વેર છે. બાદશાહ અને રૂમ દેશ સામસામા યુદ્ધ કરેલું છે, મોટું ભયંકર યુદ્ધ થયેલું છે, હામ હામું વેર છે. હવે તો અકબર રાજ પોશાક ઉતારી નાખે છે. રાજ પોશાક ઉતારી ફૂલવાડીમાં હંગરી દે છે અને અકબર એ ભિખારીના વેશમાં આવે છે, ભિખારી બની ગયો છે. જો ભાઈ, કર્મે લખ્યા કીર્તાર સઠીના સુખે નહીં. હંમેશા જીવનમાં જીવવું પણ કોઈ દી વેમ ન કરાય ભાઈ. વેમના ઓહળ નથી આવતા. દિલ્હીનો બાદશાહ અકબર હજી નાની ઉંમર છે, ભિખારી બનીને ભીખ માંગવા માંડ્યો છે. જો ભાઈ, આ કુદરતની કળા કેવી છે. કોઈના ધર્મની, કોઈ શાસ્ત્રની ટીકા ન કરાય, કોઈની નિંદા ન કરાય. જેટલું આપણે ખોટું કરી ના એ આપણે ભોગવવાનું આવે છે. આ એક કહેવત છે. કેવી કહેવત? કરણી શું ભરણી, કરો એવું પામો. આ એક સાખી છે. હારા માણસો બોલ્યા છે, દિયા છો પ્રામિયા, ફરી અવતરવાની આસ, સુખદે વાણી ઓસરે, તમે સાંભળો વેદમ વ્યાસ.
મારા પ્રભુને વાતું રાખવ્યું છે, આ વાત ક્યાં પક્ષ છે કોને ખબર છે. હવે તો અકબર ભિખારી બની ગયો. ભિખારી બનીને આડી અવળી શેરીઓમાં રખડે છે. બાપા મને કોક બટકું રોટલો આપો, હું ભૂખ્યો થયો છું, મને થોડુંક ખવારો. દિલ્હીનો શહેનશાહ બાદશાહ અકબર ભિખારીના વેશમાં જ રૂમ દેશમાં રખડે છે. ભાઈ, વિપત કોઈ દી પૂછીને આવતી નથી હો. હવે તો એવું બન્યું છે ભાઈ, એક ખેડૂત એના ખેતર ગયો છે. આ ખેડૂએ ઝાર વાવી છે, ઝારને મોટા મોટા ઝારના લોથા આવ્યા છે, ઝાર પાકી ગઈ છે. આ ખેડૂત વહેલો ખેતર આવે છે. ખેડૂત ખેતર જ્યારે આવે ને ભાઈ, પણ આજ બહુ વહેલો આવ્યો છે ખેડૂત, ઝાર પાકી ગઈ છે ને એટલે એટલો બધો ઝાકળ આવ્યો છે, અંધારું થઈ ગયું છે, હાથે હાથ પૂજતો નથી. ઝારને મોટા મોટા લોથા આવ્યા છે, ઝાર પાકી છે. આ ખેડૂત ખેતરમાં આટા મારે છે. તમે ઝાર જોઈએ છે ભાઈ, ઝારના લોથા આવે નાળિયેર જેવડા, ઝારના પાંદડા લાંબા હોય અને પોળા હોય. વહેલો ઝાકળ આવ્યો છે તે આ ઝાકળમાં ઝારના પાંદડામાં અક્ષરો લખાઈ ગયા છે. કેવા અક્ષરો લખાણા છે? ઝાકળના લખાણા છે ઓ ભાઈ. કણ કણમાં મનુષ્યનો ભાગ, હે કણ કણમાં મનુષ્યનો ભાગ. આવા ઝાકળથી ઝાડના પાંદડામાં અક્ષર લખાણા છે. હવે તો આ ખેડૂતને વેમ પડ્યો. કેવો વેમ પડ્યો ભાઈ? આ ખેતરમાં હળ મેં હાંક્યા, હાથી મેં હાંક્યા, મહેનત મેં કરી છે, ઝાર મેં વાવી છે, અને આ ઝારમાં બીજાનો ભાગ ક્યાંથી હોય? ખેડૂતને બહુ વેમ પડ્યો એટલે એક મોટો ઝારનો લોથો કાપી અને ઘરે આવે, પટલાણીને કહે, આ ઝારના લોથાને ખાંડી નાનો ખીસડો બનાવી દ્યો, એટલે મારે ખાવું છે, કોઈને આપતા નહીં હો, આ ખીસડો મારે એકને ખાવાનો છે, લ્યો હું નાઈ આવું.
ખેડૂત નાવા ગયો છે. આ તો પ્રભુની કળા છે, કેવી અજાયબી વાત છે. દિલ્હીનો બાદશાહ અકબર ભિખારીના વેશમાં ભૂખ્યો તરસ્યો આંટા મારતો મારતો રાડ્યું નાખે, મને ખાવા આપો બાપા, હું એક ગરીબ માણસ છું. આ અકબર એક ગરીબ હાલતમાં આ પટલના આંગણા આવીને ઊભો રહ્યો, બાપા મને ખાવા આપો ને. પટલના ઘરે બાઈ બહુ દયાળુ હતા, દયા આવી. કેવો સરસ મજાનો છોકરો, કોઈક હારા માણાનો છોકરો એવું લાગે છે. ભિખારીના વેશમાં ભૂખ્યો થયો છે. હવે પટલને હું બીજો ખીસડો રાંધી દઈશ, આ બાળકને ખવારી લેવાનો. પટલ હાટું જે ખીસડો રાંધ્યો તો ના ભાઈ, એ ખીસડો અકબર બાદશાહને ખવારી દીધો. પ્રભુને વાતું રાખ્યું છે. નદીએથી પટલ નાય અને ઘરે આવે, પોતાના ઘરે બાઈને ક્યાંક લાવો, મને મારો ખીસડો ખાવા આપો. એ વખતે પટલના ઘરેથી બેન એટલું બોલ્યા, ઘડી ખમો, વાર લાગશે, તમારા ભાગનો ખીસડો હતો એ આ ગરીબ છોકરાને મેં ખવારી દીધો છે, હવે હું બીજો ખીસડો બનાવું છું તમારી હાટું, થોડીક વાર ખમો, હમણાં બની જશે. અરે તારી ભલી થાય, મારો ખીસડો મારે ખાવાનો હતો એ તે આ છોકરાને ખવારી દીધો, તે બહુ ખોટું કર્યું છે. આજ તો હું વહેલો ખેતરમાં ગયો, ઝાડના પાંદડામાં ઝાકળથી અક્ષરો લખેલા હતા, કણ કણમાં મનુષ્યનો ભાગ. મને વેમ પડ્યો કે આ બધું મેં કર્યું છે, ખેતર વાવ્યું, મહેનત કરી, અને મારા ખેતરમાં મારી મહેનતમાં બીજાનો ભાગ ક્યાંથી હોય? એટલે મેં ઝાડનો લોથો કાપીને ઘરે આવ્યો, તને રાંધવા દીધો અને તે આ ગરીબ છોકરાને ખવારી દીધો. પ્રભુની દયા એવી છે ભાઈ, સમજ્યા? બધુંય કરાય, એમ ન કરાય, એમના ઓહળ નથી હો ભાઈ. હવે તો આત્મામાં એવું નક્કી થયું છે કોણ કોના ભાગનું ખાય છે. ભાઈ તમે જે કરો તે સારું કરજો, પણ કોઈ દિવસ શંકા કરતા નહીં. શંકા ઊભી કરે કુશંકા થાય. આ શંકા રાખવામાં ઘણા એના ઘર બગડી ગયા છે. જોવો આ દિલ્હીનો બાદશાહ અકબર શહેનશાહ શંકા કરી એટલે ભિખારી થવું પડ્યું.
હવે તો અસલ વાત એ છે ભાઈ, આ અકબર હવે ફરતો ફરતો બગીચામાં આવે છે ભાઈ. બગીચામાં આવીને પોતાના લુગડા ગોત્યા, હંગરેલા લુગડા હતા એ બારા કાઢ્યા. દિલ્હીના બાદશાહે પોતાનો રાજ પોશાક પહેરી લીધો છે, બાદશાહ બની ગયો, તૈયાર થઈ ગયો. આ તો ખુદાને વાતું રાખ્યું છે. એ વખતે પેલું અજાયબી જે પંખી હતું એ આવીને ઊભું રહ્યું અને અજાયબી પંખી અકબરની સામું બેઠું. અને એ વખતે દિલ્હીનો બાદશાહ અકબર આ પંખી પહા આવી અને પંખીના બે પગ પકડ્યા. પંખીના બે પગ પકડી લે ત્યાં પંખી ઉડ્યું, અકબરના લઈને ઉડ્યું હો ભાઈ આકાશમાં. સડાહે જોજન આકાશમાં ગયું, ધરતી દેખાતી બંધ થઈ છે. અજાયબી પંખીના પગમાં અકબર ટીંગાઈ રહ્યો છે. હવે તો આ પંખી અકબરને લઈ અને દિલ્હી આવે. દિલ્હી જે ઠેકાણેથી અકબરને ઉબાડ્યો તો એ ઠેકાણે આવીને અજાયબી પંખીએ અકબરને દિલ્હીના રાજમાં હેઠો ઉતાર્યો. દિલ્હીના રાજમાં હેઠો ઉતરી અને એક અકબરજી આમ જોવે તો અકબરના માતુશ્રી અમ્મા બેઠા છે, તકિયા ઉપર બેઠા છે. એક બાજુ કુરાન પડ્યું છે, અકબરની બેસવાની રાજગાદી શોભી રહી છે. અકબર પોતાની ગાદી માથે બેઠો, મા અમ્માને માથું નમાવી નમાજ પઢ્યો. જુઓ ભાઈ, આ કુદરતની કરામત કેવી છે. અકબર એક મહાભારતના ખોળે મોટો શહેનશાહ બાદશાહ અકબર બોલાતો. આ અકબર એક હિન્દુ ધર્મની બહુ જાળવણી રાખતો, હિન્દુ ધર્મનું પણ રક્ષણ કરતો. જેમ હિન્દુ ધર્મમાં રામને આપણે પ્રભુ સમજીએ છીએ કે રામ એક પ્રભુ છે. રામ તો અયોધ્યાના રાજા હતા, પણ હિન્દુ ધર્મમાં શ્રી રામચંદ્ર પ્રભુને પગે લાગી છે. એવી જ રીતે મુસ્લિમ ધર્મમાં અકબર રાજા હતા, બાદશાહ હતા, તો મુસ્લિમ ધર્મમાં અકબરને અલ્લાહ તરીકે ઓળખે છે. અલ્લાહ હું અકબર, અલ્લાહ તરીકે અકબર ઓળખાય છે. એક કહેવત છે ભાઈ, ઈશ્વર અલ્લાહ એક જ નામ, સબકો સન્મતિ દે ભગવાન. આ ભાઈ નાની એવી કેસેટ મેં કરી છે જસાભાઈ બારોટે.
આમાં જ્ઞાન છે, સમજો તો સાંભળવા જેવી વાર્તા છે. વાર્તા સાંભળજો મારા બાપ, મારા તમને આશીર્વાદ છે. જય હો પ્રભુ.